હેલો ગાઈસ, તો ફરીથી સ્વાગત છે તમારા બધાયનું મારા એક નવા વ્લોગમાં. તો નવા વ્લોગની શરૂઆત થઈ છે આપણે બાર સાડા બારે.
એટલે મારું તો મારામ છે, મારામ છે.
મમ્મી તને નથી લેતા ભાઈ. મારા મમ્મીને વ્લોગમાં આવવાની બહુ બીક લાગે, ખબર નહીં કેમ. આપણે એને આપણી શરૂઆત ક્યાંથી થઈ ખબર છે? ચા નાસ્તાથી નથી થતી, મેગી બનાવવાથી થઈ છે. મે એ આ સાઈડમાં મેગી બનાવવાથી. તો આપણે હમણાં મેગી બનાવી છે અત્યારે. અને આજે બુધવાર છે ને, તો મારી મમ્મી ઘરે છે, તો આજે જઈને ભેરું જવાનું આપણે ગોંડલ અંદર ગામમાં કંઈક વસ્તુ એને લેવાનું છે ને, તો આપણે બ્લોગમાં બન્યા રહ્યો આગળ. આપણે હું તમને મેગી મારી કેવી બને છે એ બતાવું, અને આગળ અંદર ગામમાં જઈને તો કંઈક વસ્તુ લેવાનું છે બે ચાર, એ બધું બતાવું તમને. તમારા બ્લોગમાં આગળ બન્યા રહ્યો તમે. તો બધા એમ કહેતા હોય કે બે મિનિટમાં મેગી બની જાય, બે મિનિટમાં મેગી બની જાય, પણ ખરેખર બે મિનિટમાં બનતી નથી હો ભાઈ. આ મેગી બનાવવામાં મસાલો બસાલો તો નાખ્યો છે, હજી એક મસાલો નાખું બીજો, પછી હવે મેગી ક્યારે બને, શું બને, કેવી બને હું તમને કહું આગળના બ્લોગમાં. તમે બધા મારા બ્લોગમાં આગળ આગળ બન્યા રહ્યો. મેગી કેવી બને છે ને હું તમને બતાવું પછી, હો ને. તો આપણી મેગી હવે બની ગઈ છે અને મેગીનો ફાઇનલ લુક આ તારી તો કેમ બાકી મેગી બનાવી ને મસ્ત. મારી મમ્મી ચમચી બમચી મૂકીને મસ્ત કમ્પ્લીટ કરી દે, છાશનો ગ્લાસ ને બ્લાસ ને બધું હો ભાઈ. તો આપણે હવે મેગી ખાઈ લઈએ અને પછી મેગીનો થોડોક મેગી જરાક ચાખવા દે મમ્મી, કેવી બની એ આઈ તો ખરા. હમ એક નંબર મેગી બની છે ભાઈ. તમારે કોઈને
Nice.
ખાવી હોય ને કા ઓર્ડર દેવો હોય મને એમ તો નંબર ક્યાંકથી ગોતીને મને ફોન કરી લેજો હો ને. મિત્રો, તો આપણે બધા છે ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે મમ્મી ભેગું જવાનું છે આપણે ગોંડલ અંદર. હવે ક્યાં જવાનું છે ને એ હવે મમ્મીને ખબર. આજ તો થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર છે અને મારે મારા મમ્મી ભેગું રખડવા જવું પડે. રખડવા નહીં પણ એને કંઈક લેવાનું છે, ત્યાં જવાનું છે. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ જઈ અને પછી આપણે હું છે ને તમને કહું ક્યાં આગળ જવાનું છે, હું લેવાનું. મમ્મી હું લેવાનું એ તો કે બીજું જ માઈ ગયું. પણ બોલ તો ખરા લેવાનું હું, એ તો તાર મોઢું નથી લેતો પણ બોલ તો ખરા લેવાનું હું એમ કહું છું. લે એ હેને આને હું બે ગણીશ તો એ મને કહી દે, ને કરું એને સીધો જ બ્લોગમાં લઈ લઈશ.
એટલે બાયમાં વે વેતી ન થઈ જાય.
હા ભરવું પડે આવું ગાઈશ. આપણે બ્લોગમાં મમ્મી લેવા હોય ને તો આપણે હા ભરવું પડે. પણ મને ડર લાગતો કે બ્લોગમાં આવી છે, બ્લોગમાં આપણે નથી લેવા પણ જવાનું ક્યાં ગોંડલ નથી રીત કે તું મને પરાણે લઈ તો જાસ. એટલે બોલની મમ્મી શું લેવાનું છે?
હું લેવાનું હોય તો કે વ્લોગ ચાલુ હે અને હું નાખી હો બધું. તો પણ હું લેવાનું? એને કંઈક સૂટ લેવાનું છે કોખાટું, હવે ખબર નહીં હું લેવાનું છે. મને ખાલી એટલું જ કીધું કે સૂટ લેવાનું છે, પણ ત્યાં જઈને લેવાનું સત્તર વસ્તુ થાય મિત્રો. આપણે તમે જો હું તમને બતાવું બ્લોગમાં આગળ આગળ બન્યા રહ્યો આપણે, હું તમને બતાવું એની હું હું ખાલી સૂટ ખાલી સૂટ કેટલામાં હું હું એ બધું. એ આ બહાર ઊભા હે. આપણે હવે એમ જાજા બ્લોગમાં નથી લેવા, આપણે હવે જોઈ આગળ મળો, હું હું લેવાનું ને કહું તમને. તો આપણે હવે તૈયાર બૈયાર થઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. મમ્મીએ આપણા ચંપલ જો ભાઈ ધોરા કર્યા છે. હા હા, ધોયા હો, પણ ધોરા બગલા દેવા કર્યા મમ્મી. અને મેં લીધા ધોરા બગલા દેવા. હે મમ્મી, ધોરા બગલા દેવા લઈ લીધા. હા તો પણ જોઈએ હવે આગળ શું થાય શું નહીં. હાલો બ્લોગમાં બન્યા રહ્યો. આપણને આપણી ધનનો મળી ગઈ છે કોમ્પ્લેક્સમાં. હવે ધનનો લઈને જવાનું છે, જ્યાં જવાનું છે ને ત્યાં. આને કરી ચાલુ અને હાલો હવે આગળ વ્લોગમાં. આ સૂટ લેવાનું ભાઈ, જો બધાય. આ મને સૂટ લેવા મોકલો.
કોણ?
આવા લઉં કે ન લઉં? ચાલી વાળા વી ના પાંચસો ભાઈ. મમ્મી ભેગો સૂટ લેવા આવ્યો હતો, મમ્મી લઈ આવ્યા મને બકાલા માર્કેટમાં. કરવું હું આમાં મારે ટમેટાનું પૂછ લે ભાઈ, ટમેટા કેમ આવ્યા? પચાના કિલો. સસ્તા કરી દો ને થોડાક.
अच्छा, ठीक है।
બટાટા ન હોય ને એવું ડુંગળી ને બુંગળી ના ભાઈ પાસેથી લઈ ગઈ. હવે બટાટા તો નવા આવી ગયા મમ્મી, જૂના બટાટા પડ્યા પણ એ નહીં ભાવે આપણે. ડુંગળી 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 બુંગળી ને બટાટા ને બટાટા લઈ લઈએ આ ભાઈ પાસેથી આપણે. મતલબ બ્લોગમાં બન્યા રહ્યો આગળ, હજી બકાલું બતાવું તમને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ભાઈ હું ભાવે દીધા એ તો ગયો
વીનું અડધો કિલો, વીનું અડધો કિલો,
વી વી નો અડધો કરી લે. આને હે ને પચાસ ના કિલો ગયો. હા ભાઈ,
ત્રીના પાંચસો.
ત્રીસ ના પાંચસો. વટાણા નો શું ભાવ હે ભાઈ?
વટાણા વીના અડધો કિલો, વટાણા નાના જોઈ.
વી ના અડધો કિલો. આપણે બકાલા માર્કેટમાંથી બધું લઈ લીધું હે. બ્લોગ બનાવવામાં હવે શરમાવાનું થતું જ નથી ભાઈ, મોરે મોરો જ જવા દેવાનું થાય છે.
બાકી અઘરું કઈ છે જ નહીં. Nothing is impossible in the world.
મમ્મીએ ઠેલી પકડાવી દીધી ભાઈ, આખા બકાલાની ભરેલી હો ભાઈ. અને હવે નીકળી બકાલા માર્કેટમાંથી ભાઈ.
હવે ગાડી લઈને ઘર ભેગું થવાની વાત છે, બીજી કઈ વાત જ નથી ભાઈ. તો જોઈ લ્યો, આ હે માંડવી ચોક. માંડવી ચોકનો દરવાજામાંથી ત્રણ ઠેલી બકાલું લઈ લીધું હોય, એક બે અને આ એવી બે ને ત્રણ, આ બધું લઈને બધાને બેહાડવાનું છે, બીજી કઈ વાત જ નથી કરવાની મમ્મી.
ભાઈ, હું નથી આવતી.
તો મિત્રો આપણે છે ને હવે બકાલું લઈ લીધું છે અને સૂટય લઈ લીધું છે. હવે આપણે આવ્યા છે ભારત ભંડાર મોલે. ભારત ભંડાર મોલ આ રહ્યો છે. મમ્મી કંઈક અંદર લેવા ગયા છે ને આપણે એના બધું લઈને બેહાડ્યો છે. હવે રાહ જોઈ હવે ક્યારે આવે ને ક્યારે નહીં નહીં કંઈક લેવા તો ગયા અંદર જોઈએ. તો આપણે મિત્રો હે ને હવે ગોંડલમાંથી શોપિંગ કરીને પાછા આવતા રહ્યા. મમ્મીએ ખાલી હે ને સૂટ લેવું છે એમ કીધું તું. અને એટલે આ એક ઠેલી, પછી આ બીજી ઠેલી અને આ ત્રીજી ઠેલી, ત્રણ ઠેલી લઈ લીધી. અને મને કે ખાલી એક સૂટ જ લેવા જવાનું. હવે આપણે જો આ હે ને આપણે સૂટ સૂટ તો ખબર નહીં, ઓલા ભાઈ કે આ કંઈક નવી નીકળ્યું છે એ કે, તો એ કે આવું લઈ જાવ એ કે. અને આ ગુલાબ લીધા છે. મમ્મી આ ગુલાબ કોને દેવા લીધા છે? એ આમાં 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 રાખવા હાટું થઈને મમ્મીએ લીધા છે, કંઈક સેટિંગ કરવા હાટું થઈ. ત્રણ ઠેલી માલ લઈ લીધો, ત્રણ ઠેલી માલ. અને મને કે આપણે ખાલી શૂટ લેવા જ જવું એ કે. બોલા હું એને મને ત્યાં બ્લોગ બનાવવા જ ન દીધો મિત્રો. એ કે એને શરમ આવે, એ કે રહેવા દે કે ત્યાં બ્લોગ. તો એ મેં અડધી અડધી થોડી થોડી ક્લિપો લીધી, આપણે નાખીશું આગળ બ્લોગમાં. એણે મને હા બ્લોગ જ ન બનાવવા દીધો ત્યાં, બોલો. અને આ સૂટ બૂટ લઈ લીધું છે. હવે આગળ બ્લોગમાં બન્યો રહી, આગળ તમને બધું બતાવવું, બધું ડેકોરેટ કરીને. તો મિત્રો આપણા મમ્મી છે ને અત્યારે શોપિંગ કરીને મને આઈરે લઈ આવ્યા ખરા, પણ એ આવું ક્યાંથી લઈ લીધું મમ્મી? અરે દેવા, એ ગડબડ બાબા. હે, આવું ક્યાંથી લઈ લીધું? જરાક કયો તો ખરા કોમેન્ટમાં, જરાક જણાવી દેજો. અમારા મમ્મી ક્યાંકથી આવા ગુલાબ લઈ આવ્યા છે સારું લગાડવા માટે. જોઈએ હવે આપણે આ બોટલ લઈ લેવી જોઈએ અહીંથી. હલો મિત્રો, અત્યારે હું તમને મળાવું બધાય મારી
કડી કી કોબરા ગેંગ પધારી છે. આ મારી કોબરા
ગેંગ ને. તો ગેંગ નો પહેલો જ સભ્ય, બીજો સભ્ય, ત્રીજો સભ્ય, ચોથા સભ્ય, અલા જાજુ લેવું છે. અને આ પાંચમા સભ્ય આ એ મૂકી તો બીજાનો આઈફોન ખબર છે.
જમણો હાથ હતો મુકેશ અંબાણીનો, આખી રિલાયન્સનો વાઇસ પ્રેસિડેન્ટ હતો.
તો
આ ખોટી વાતો કરે ભાઈ, ખોટી વાતો કરે, આ ખોટી વાતો કરે.
ખોટી બાકા જીકી કરે, બીજું કઈ નથી.
આ એક મોબાઈલ, આ મારો એક મોબાઈલ,
ये बताओ कितना कमा लेते हो महीने का?
આ અક્ષયનો મોબાઈલ છે.
તમારું ઓલું હાલે, પાણીનો ધંધો હાલે ને તમારો, એ વેચી નાખ્યો ને ભાઈ તમારે.
આ જો આ ભાઈનો મોબાઈલ, આ ભાઈનો આઈ રહ્યો જોરો બીજો જોઈ લે. હું એ તારે ભાવ રે તો ફોનનો
કેમિકલ વાળું પાણી વેચો ને ટ્રેનમાં
એ
એ ઓલો આઈફોન લાય, આઈફોન લાય.
એ એ હર્ષ, આઈફોન દઈ દે ને.
એટલે તમે ચાલુ તમે કેમ?
આ બીજાનો આઈફોન વાપરે ભાઈ, ખાલી સોટા મારવાની વાત છે, બીજી કઈ વાત નથી આમાં.
આમાં હાલી જ જવાનું હોય ભાઈ ભાઈ આવો.
આવું એ આવું ચાર્જર દેખાય એ અડવાનું નહીં, આવું ચાર્જર દેખાય ડાયરેક્ટ.
તાર પપ્પાને કીધે ને લેતા આવે. હું ડુપ્લિકેટ વસ્તુ વાપરું, હું ઓરિજિનલ.
ખબર હે, પાંચ પાંચ લાખનું ચાર્જર ને
પાંચ લાખ નું ચાર્જર છે.
અરે અઢારસો નો બે બે બસો વધારે દે હાઈટે બે બસો વધારે અઢારસો
એ ભાડમાં અઢારસો.
તને ખાનદાનમાં કઈ જેવી
એ બસો માં જોતો. આ પાંચ લાખનું તને બસો માં આપી દો હાલે.
અમે એવી સસ્તી વસ્તુ જ નથી વાપરતા ભાઈ.
અઢારસો રાખ અઢારસો. હા હા મૂકી દેજો, ત્યાં મૂકી ટેબલ ઉપર.
કેવલ, આ કેવલ હું હર્ષ પાંચ લાખ
આ કેવલ નથી.
અલા હવે બસ લેને ભાઈ.
પાંચ લાખ નું ચાર્જિંગ આવ્યો,
એટલાનું ઘરે આવી પડ્યું.
પણ એ ખરેખર અઢારસો નું આવે છે.
આલે એ લે લે. તું પાંચ વાળી જલજીરામાં તમારાથી કાંઈ નહીં.
આ ગઈ જાય હવે, આ ગઈ જાય બસ હવે.
મને મગજ મગજનો જતી ન કરી. લીંબુ લાવશો ન્યા નહીં જવું તારે. બટાકા લાવશો ન્યા નહીં લેવા આયા તો મોરો રે. આયો લેવાય, પકડ લેવાય.
હવે એને ભાઈ બ્લોગિંગ ચાલુ કર્યું હોય ને તો દીવાન થતું જ નથી. બ્લોગિંગ મૂકવા હે ને તો વટથી મૂકવા હે, નથી જેથી બંધ કરીને તેથી વટથી મૂકી દે, અત્યારે બનાવવું હોય ને તો વટથી મૂકવા, જેમ જી કરવું નહીં કરી લે. ખોટી વાત છે અક્ષયભાઈ?
કાંઈ હાચી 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 હાચી.
વાહ, ખોટી વાત છે.
કોઈ કઈ નહીં કીધું, આમ તો મોજ કઈ
અરે ભાઈ વટથી મૂકવાનું હે, બીજી કઈ વાત. શું કેવું ટકા તારું?
લાઈક સબસ્ક્રાઇબ કર.
હાલી જ જવાનું હોય ભાઈ ભાઈ હો, હાલી જ જવાની વાત હોય.
હે વાલી જ જવાની વાત છે ભાઈ. હવે એને બ્લોગિંગ ચાલુ કર્યા ને તો વટથી મૂકવાના જ થાય.
બસ ટકા આવું બંધ કરી દો, કઈ બંધ કરી દો.
એ પેલા બહુ બી બી મૂકતો મૂકતો નહીં, સોરી બનાવતો પણ મૂકતો નહીં.
અરે આઈફોન આપી દીધો ને.
ભાઈ તું ભાઈ
હવે તો વટથી મૂકવાની થઈ છે.
એ તો આઈ આઈફોન જોઈ લે.
બે હજાર છવ્વીસ માં કે એના ભાઈનું કે ઉડે
એમ નહીં,
બે હજાર છવ્વીસ માં દુનિયા જ ખતમ હે.
છે.
હા,
એ બધા એક પાયલું મારે નથી ખબર ભાઈ, પાયલું
એમ નહીં, વળતી
બે
સક્સેસ થયો.
મૂકવાના એમ નહીં, વળતી મૂકવા ક્યાં કોઈના રૂપિયા લૂંટીને કરવાનું છે?
હજાર છવ્વીસ માં દુનિયા જ ખતમ હે.
અરે એમ વાત નથી, એમ વાત નથી. પેલા હે ને હું બી બી ને બનાવતો પણ મૂકતો ને એમ થતું કે ઘરના શું કે, પેલા બહારના શું કે, દોસ્તાર શું કે.
ઘરનાથી ના પાડે.
તો આપણી મંડળી હવે હે ને બાયરે જામી ગઈ છે. શું કેવું હર્ષભાઈ તમારું?
બસ હાલ્યા રાખે.
હાઈલા રાખે. શું કેવું કુલદીપભાઈ તમારું? હાઈલા રાખે ને? હા, શું કેવું તમારું?
અહીં જેટલા બેઠા બધા કાયમ જ બેઠા.
આ ઓ ગયા સર,
અક્ષય આમાં કઈક કેતો ખરા ભાઈ,
શું કેવું તમારું બ્લોગમાં?
શું કહું
તને મજા આવે છોટા ભાઈ?
સોટા મારવા ગયા તો
હે? જો ભાઈ, આમાં પાયલુભાઈ નો પેલો વ્લોગ,
પેલો
પેલો નથી એ,
આ કેટલામો વ્લોગ?
નથી યાર તું હવે યાર ચોથો પાંચમો વ્લોગ.
આ ચોથો પાંચમો જેવું છે.
ચોથો વ્લોગ. સપોર્ટ કરજો. હે,
થોડોક સપોર્ટ છે.
હા, અને સબસ્ક્રાઇબ કરજો. આમ આમ તો લાઈક શેર.
લાઈક અને શેર હા હા શેર.
શેર ઝીકી દ્યો હવે, થોડું ઘણું ઝીકી દ્યો.
હવે અહીંયા જો ને એલા. હવે તો અક્ષયભાઈ પણ કીએ, હવે તો જીકી દ્યો.
હવે તો અક્ષયભાઈએ કીધું, અક્ષયભાઈ તમને સોટા મારવાની, તમે જરાક ઝીકી દ્યો થોડીક લાઈક બાઈક, એટલે આપણે છે ને આગળ કંઈક બ્લોગ બનાવતા રહીને સપોર્ટ
લ્યો,
અરે એ ક્યાં
આપણે થોડોક
આગળ
ના પણ
કરતા રહીએ.
માં આણી નાખી.
તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે હવે વ્લોગ પછી બહુ જાજો થઈ ગયા છે, એટલે એના કરતાં આ વ્લોગને આપણે છે ને અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મળી પાછા નવા એક વ્લોગમાં.
અરે રેડી જ માર્યું તું પેલા
કુલદીપભાઈ
અને હા
દેખાડું જ
લઈ લે છે.
અને હા બધાયને જે કાલે ન્યૂ યર બનાવતા હોય એને મારા તરફથી happy new year advance.
advance.
Advance નહીં, કાલે જ અપલોડ થાય.
પણ એ એડવાન્સ જ ગણવાનું છે, કારણ કે હવે રાઈટર લોક બનાવ્યો ને ભાઈ,
એડવાન્સ ભલે ને, પણ જાહે તો કાલ જ ને, જોહે તો બધે કાલ જ.
એ તારે ખોટું હોય. અરે રાઈટર મૂક દે. નાય મને હું એડિટિંગ કરી દઉં મને.
બધાયને હેપી ન્યૂ યર મારી સાઈડથી, અને આ બધા સાઈડ કહી દે હે હેપી ન્યુ યર કહી દે.
હેપી ન્યુ યર. આ જો જો જો, આ હેપી ન્યુ યર કીએ જો. આ દેખાય આ.
ના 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 ના.